આઉટ થઈ ગયો ભેગા.
ઓય, મેં પિંગલ આઉટ કર્યો.
એક જ બોલમાં આઉટ થઈ ગયો પીંગો, એક જ બોલમાં. હવે દર્શન જેટલા બોલમાં આઉટ થઈ જોઈએ લેડો નાખવા. પિંગાની બર્થડે હતી ને ફેમિલી સ્ટોરી મૂકી તા કે હું તને પિસ્તાલીસ વાળી ડેરી મિલ્ક ખવડાવે. કેટલા વાળી ખવડાવી હતી એમ કહી દે પેલા. આમ પૂરા તું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ કે તમે મજા આવશો. તો પહેલા તો જવાનું હતા ખેતરમાં ચાલવા માટે જવાનું હો. તો પહેલા મમ્મી મમ્મી કહી દે શું કહેવાનું. મમ્મી મમ્મી મમ્મી
શું કહેવાનું?
જય માતાજી.
જય માતાજી.
અને આમાં હેતુ નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈને આવી ગયો હો. તો જવાનું હેતા સ્કૂલમાં જવાનું નહીં, હેતા સ્કૂલમાં જવાનું.
હા,
અને હેત્યાની એક હંગત બે વીડિયો મૂકીને તે પેલી વીડિયો કંઈક ચાર હજાર ગઈ અને પેલી વીડિયો ચલાઈ ગઈ પાંચ હજાર, શું ત્રણ હજાર, અને છસો લાયકો થઈ ગયા.
કઈ જાય. હે,
તો અત્યારે તો પેલા ભૂરા જોડે મમ્મી આવી રહી, તો ભૂરા જોડે પેલા મુલાકાત કરે છે. હવે ડાયલોગ માર પેલા ભૂરા જોડે ડાયલોગ માર. નહીં મળે એમ કહી દે ભૂરા ધીરે રે. શું કહે?
શું તે બાય લઈ જાઓ.
હે લઈ જા એમ કહ્યું. આ તો બ્લોગ ચાલુ હતો ને એટલે કહ્યું એને લઈ જાવ એમ એવું લાગે.
એવું મને ખબર જ નહીં એટલે.
એ આલી
એવું નહીં ખબર, એવો ફોનમાં ઊંધું કરી નાખી.
જો અમારે ગોલું મોલું ઊંઘે,
તમારે પણ આવું હોય તો ફરવા આવી જજો અમારી અંગત, અમારી સાથે.
અમારે ગોલું મોલું ઊંઘે જ છે. ગોલું મોલું ગોલું
આ ગોલું મોલું ચા માંગે.
ગોલું જરા બાદ દૂધ લેવા જવાનું આપણે. પેલા દૂધ લેવા જવાનું ફેમિલી, કારણ કે હે ને પેલું પપ્પા એવા હતા એ ખેતરમાં પીલા કાઢા તમાકુના, અને અહીં ગાડી ચા મૂકવાની છે, ચા મૂકી દેશે. અને હજુ દૂધ એવું લેવા જવાનું બાકી છે, દૂધ લેવા જવાનું છે. ફરી જે ખેતરમાં બીજા ઢાળિયા છે એના માટે મસાલા બધું લાવવાનું.
અમારી ઓય ઓય, મારા ના મારી ઇન્સ્ટાગ્રામમાં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું મારા ફોનમાં.
હા હા, હેતુભાઈ ઇન્સ્ટાગ્રામમાં બ્લોગ્સ બનાવવાનું સ્ટાર્ટ કરવાનો હતો, એને સપોર્ટ કરજો અને ખૂબ આમ આગળ વધારજો બધા. મને જેમ તમે સપોર્ટ કરો ઇન્સ્ટા પર એમ યુટ્યુબ પર તો હજુ બહુ સપોર્ટ નહીં મળતો, પણ ઇન્સ્ટામાં મળે સપોર્ટ થોડોક થોડો, બહુ નહીં, થોડોક થોડોક હતા તો, કારણ કે આઈડી માઇનસ થઈ ગઈ એટલા માટે. તો અત્યારે દૂધ લેવા જવાનું. તાર મમ્મી પૈસા લાવે, પૈસા લઈ લઈએ પેલા, પૈસા ગાડી જશે. સુન રે શેઠરનું જાવાળા કારે ગાડી. લેડો ફેમિલી, આપણે હે ને બ્લોગ્સ અત્યારે બંધ કરીએ, કારણ કે પાકીટ મળતું નહીં એટલા માટે. તો લેડો મળીએ આપણે, મળીએ. ચલો ખેતરમાં પપ્પાને ચાલ દઈએ, દૂધ લેતા પહેલાં ફરી પપ્પાને ખેતરમાં ચાલ દઈએ અને ફરી મળીએ આપણે, મળીએ. ચલો તો ફાઇનલી ફેમિલી બપોર થઈ ગયું છે અને જમી લઈએ આપણે. અને અત્યારે જમવામાં જો બે બે શાક છે, પણ થોડોક ટેસ્ટ અલગ અલગ, અને રોટલી એન્ડ ચવાણું, અને આ શાક પણ એ જ અને આ શાક પણ એ જ છે, પણ થોડો ટેસ્ટ અલગ અલગ. હા તો ભાભી એવા અને ભાઈ એવા બધા ગયા એમની સાસરીમાં, ગોળ મોલું તાર મામાને ઘરે ગયા અને મમ્મી ગઈ નડિયાદ અને રહ્યો હું ઘરે એકલો અને દાદી રહ્યા. તો જમી લઈએ પહેલાં, ફરી મળીએ. ચલો મળીએ, હેડો જમી લઈએ. અને જમવું હોય તો આવી જજો, ઓનલાઈન ઓર્ડર કરાવી દઈશ, કોમેન્ટ કરી દેજો. શું કહ્યું? હેડો મળીએ. અને આવડા ઘરે આવી જજો, મળી જશે જમવાનું, આવી જજો ફટાફટ. શું કહ્યું? હેડો મળીએ. બહુ દિવસે જમવા બેઠો અને વીડિયો શૂટ કરી. મળીએ, ચલો હેડો. તો ફાઇનલી ફેમિલી, બહુ દિવસ પછી અમે વીડિયો ગાડી શૂટ કરી.
એવું પેલા એમાં બનાવ.
જો અહીં ગાડી વીડિયો શૂટ કરીએ અમે બહુ દિવસ પછી, કારણ કે શૂટ કરતા હતા આપણને ધવલાનો ફોન હતો તારે શૂટ કરતા હતા. એ અહીં ગાડી નતા શૂટ કરતા, બહુ બહાર બહાર શૂટ કરતા હતા. નહીં નહીં કે સાચી વાત તો ખોટી વાત.
સાચી વાત.
અહીં ગાડી વીડિયો શૂટ કરેલી એ કાલના બ્લોગ્સમાં તમે જોયું હશે. અહીં ગાડી પેલા સિલોડવાળા આવ્યા હતા અને બીજા બધા આવ્યા હતા, એમની વીડિયો શૂટ કરી હતી. અને અમારે અત્યારે નિકાલની વીડિયો શૂટ કરે. આ ત્યાં આ વીડિયો આ શર્ટ આ શર્ટ પર ત્રણ વીડિયો શૂટ થઈ ગઈ. હવે આ બીજા પર કરવાની નિકા શૂટ બીજી હે.
હા.
અને બીજા મંકાએ ગાયન આવ્યો હોય એવો તો વીડિયો શૂટ કરતો એને એને ગાયન આપ્યો તો શૂટ કરી દઈએ.
મારું.
સારું લેડા ફેમિલી, મળીએ આપણે, વીડિયો શૂટ કરી લઈએ, ફરી મળીએ. આજે કોઈ બ્લોગ્સ જાજુ શૂટ કર્યો અન હ નહીં. લેડા મળીએ મળે, હેડા મળે. શું કહ્યું? મળીએ. આઉટ થઈ ગયો પિંગા,
ઓય, મેં પિંગલ આઉટ કર્યો.
એક જ બોલમાં આઉટ થઈ ગયો પિંગો, એક જ બોલમાં. હવે દર્શન જેટલા બોલમાં આઉટ થઈ જોઈએ. લેડો નાખવા.
અને મારી આબરૂ ના કાઢતો.
એ ચલો નો બોલ, નો બોલ ભાઈ. હા ઓ તારી,
તો હા, ડાયરેક્ટ.
ડાયરેક્ટ જ નાખવાના, ડાયરેક્ટ જ અને ટપી પપી નહીં એવું
ના, આ ટપી તો નહીં.
તો બરાબર. લે હેડો નાખવા મારા
અલે તો
હા, ઉપર ને પાછળ
આરા. અને એવો શું કરે? એવો એવો હેલી ટીમમાં નહીં,
ચોકો ચોકો ચોકો.
ચોક્કો છક્કો જોવા બરાબર હે. નાખો નાખો નાખો.
પડે બોલ પકડવા.
ક્યાં છે ત્યાં? અરે યાર સિટ યાર, થોડુંક મિસ થઈ ગયું.
તમારો દોડે દોડે જા ખાલી.
और इधर एक खिलाड़ी बड़ा है
और इधर, हाँ इधर एक खिलाड़ी बड़ा है, बड़ा है, ये वो रहा, और ये बॉलर है, बॉलर।
और इधर राहुल द्रविड़ खड़ा है।
हाँ
અલે સોરી,
સોરી, એવું ના ચાલે ને, ડાયરેક્ટ બોલ નાખવાના તો ડાયરેક્ટ જ નાખવાના.
એ એક તો જાય લે પેલા એનજી વાત ના કરો.
હારું હેડું જોવું.
साला हमको बोतल नहीं चाहिए, तेरे पास रख।
બસ
આઉટ આઉટ
તો પતરા ઉપર આएगा બોલ.
वो साइड
આઉટ. કઈ બાજુ ગયો?
वो साइड गया, वो तो वो लेने जाएंगे।
આઉટ લેકર
આઉટ થઈ ગયા. એવું ના હોય, આઉટ એટલે આઉટ જ ને. સાચી તો ખોટી વાત?
આઉટ.
તા આઉટ એટલે આઉટ.
આઉટ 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 જ હોય.
હા
ત્યાંથી આવે તો આઉટ, ના આવે તો પેલી સાઈડ ગયો, નહીં તો બધા બોલે પણ મારે.
બધે આઉટ છે.
મિસ થઈ ગયું નહીં, પતી ગઈ વાત ને. ડાયરેક્ટ સીધું સીધું ચાલવાનું, સ્ટેટ ટુ સ્ટેટ રમ રમાય.
ત્રણ બોલમાં આઉટ.
આઉટ.
ત્રણ બોલમાં વિકેટ.
પિંગો અમારે શું કહે, આ કાલે પિંગાની બર્થડે હતી, ફેમિલી સ્ટોરી મૂકી તા કે હું તને પિસ્તાલીસ વાળી ડેરી મિલ્ક ખવડાવે. અને કેટલા વાળી ખવડાવી હતી એમ કહી દે પેલા.
ચડાવો.
શું ખવડાવું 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 ના ચાલે ને.
ये मेरा भाई, ये मेरा भाई कुछ खिलाने वाला नहीं है, सिर्फ खाली बातें ही करेगा।
લે મેરા wicket wicket one two W one two W.
Wicket One two three.
इधर विकेट हो गई।
એક ઓવર ઓવર કેટલી રાખી છે?
हाँ કેટલા જણ ગયા?
પાડો. અનલિમિટેડ હોય.
અનલિમિટેડ. એ પતી ગઈ વાત. અનલિમિટેડ બોલ હવે અમે શું કહ્યું, મારું ખન્નામાં આવી ગયો જો.
હા, એ તો એક લાગા.
આલિસા
કરોડ બોલ.
આદિત का अरे यार बड़ा खिलाड़ी है। कैसे कैसे लोग रहते हैं साले, कुछ समझ में नहीं आता है।
ચાર હે જોલે, ચાર હે. કશું નહીં તમે.
કશું નહીં, હમણાં બેટિંગ આવે ને ફરી હું તમને બતાવું કે કોણ એ જીતે, કોણ જીતે, કોણ નહીં જીતતું, બતા દઉં તમને. શું કહું, ચલો મળે આપણે તો. હું હેતે બોલિંગ કરવા આવી ગયો હવે.
वो हमारी माई आई
બધા વેચે.
મારું તો બતાવી દીધી નહીં મારું કઈ. ખેતરમાં જવાનું હે ત્યાં ભાઈ, તમારે જવાના ખેતરમાં જવાનું.
બને ચાલ.
બહાર બીચ પર ગયા હે.
वो खाली खाली बोलती है तू बॉल डाल ले।
નો બોલ, સાચી વાત. હા, કમ્પ્લીટ ડાયરેક્ટ નાખ ના ભાઈ તું બોલ. લેડો ફેમિલી મળીએ આપણે. હમણાં બેટિંગ આવે ને ફરી બતાવું તમને. તો ખેલાડીનું પેન્ટ નીકળી ગયું ભાઈ. શું કહ્યું? બોલરનું પેન્ટ નીકળી ગયું અને પેલાનું એક જ રન ખૂટે. બાર રન કરેલા, તેર રન કરવાના ને એમને. છ ને ચાર દસ અને એક ત્રણ રન ખૂટે. તમારે ત્રણ રન ખૂટે, ત્રણ રન
પણ તઈને ચલો આગળ દોડાતું નહીં.
તા.
છક્કો મારો ચાલ.
હા, એ સાચી વાત ને, દોડંતું નહીં, એ વાત સાચી તમારી. તો ડાયરેક્ટ છક્કો માર દો એટલે ડાયરેક્ટ તમારા રન પર રન બમ બમાઈ. શું કહ્યું?
चार रन फुट है।
બોલ અહીંથી પેલ બાજુ જશે, પેલ બાજુ, પેલ બાજુ, પેલ બાજુ, અહીં આમ નો આમ. હેત્યા ભાઈ, તું છક્કો બક્કો માર એમ કહું તને. તું છક્કો તો મારતો હ નહીં, માર હેડ, વિડીયો ચાલુ છે જો. ઓ તારી યાર, સીટ દોડંતું તો હદ નહીં. શું કહ્યું?
અરે છક્કા વિડિયો ના ઉતારી.
और इधर विमल खाने की।
બોલો તું બાકી.
આ વાહ, અરે હેત્યા છક્કો મારે જીતી ગયા ભાઈ.
ચોકો.
શું કહ્યું? હે, છક્કો એક ચોક્કો પણ જીતી તો ગયા જ ને એવા.
ચોકો.
શું કેવું? જીતી ગયા. ટાયર હેડો ચાલુ થઈ ગઈ ભાઈ બીજી મેચ. શું કહ્યું? પેલા જીતી ગયા, આમ કમ્પ્લેટ મારી દીધા અને દોડંતું હતું નહીં, રન મારતા હતા. અને જો અહીં ભૂરો શું કરે? જો શું કરે ભૂરા તું? ઘેર દાઢી કરે છું, આ ઘેર કામકાજ કરે. આ શું કહેવાય, સલૂનમાં જઈએ ને તો પૈસા ના આલવા પડે એટલા માટે ઘેર દાઢી કરવાનું કામકાજ ચાલુ. જો હા, ભૂનો આવી ગયો. ભૂના તાર મેચ નહીં રમવા જાણ. પાણી ગરમ કરે કારણ કે પેલો ભય આવશે એટલા માટે એ કરવાનું. હું મેચ રમવા જાઉં થોડી. શું કહ્યું? હું મેચ રમવા જાઉં, મેચ રમવા જાઉં. ત્યાં પહેલાં આપણે મોબાઈલ હવે આપણે ચાર્જિંગ કરી દઈએ અને ફરી મળે. શું કહ્યું? ડાયરેક્ટ રાતે જ મળે.
ચાર્જિંગમાં મોબાઈલ પણ બધા બહુ, તોય પણ ચાર્જિંગમાં મૂકી દઈ, ફરી મળે. તો ફાઇનલ ફેમિલી, રાત પડી ગઈ. શું કહ્યું? રાત તો પડી જ ગઈ. તમને બધાને બી ખબર હશે કે રાત તો પડી જ ગઈ. તો લેડો મળે. હવે અત્યારે તો ઊંઘી જઈએ, કારણ કે કાલે થોડુંક લોંગ ટ્રીપ પર જવાનું હોય. એ પા ચાલતા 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 જવાનું હોય. એ કઈ જવાનું હોય એ કાલના બ્લોગ્સમાં હું તમને કહી દઈશ, અત્યારે નહીં કહું. પણ કાલનું બ્લોગ્સ થોડુંક અમેઝિંગ રહેશે. અને કાલે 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 વાત કરું બીજી તો, કારણ કે અત્યારે ઊંઘી જઈએ. હજુ બ્લોગ્સ એડિટિંગ કરવાનું બાકી છે. સિગરેટ પીતા એવું લાગે, પણ સિગરેટ નહીં પીતો. હા, ઠંડી લાગે એટલા માટે. જબ્બર. તો લેડો, આશા છે કે તમને આ રસ ગમશે અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. કાલનો બ્લોગ થોડુંક આવશે અમેઝિંગ, વેટ કરો. શું કહ્યું? મળીએ કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય, ટાટા. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો. શું કહ્યું? જય માતાજી.